ગુજરાતના ખેડૂત સમાચાર જોવા માટે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ લોકલ ગુજરાતને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમામ મહત્વના સમાચાર મળતા રહે. ખેડૂત મિત્રો, હાલના મોટા સમાચાર આવી રહ્યા છે. ખેડૂતો પર વારી ગઈ મોદી સરકાર, ગેરંટી વગર સસ્તા વ્યાજે આપશે લોન. દેશભરમાં આ વર્ષે લોકસભાની ચૂંટણીઓ યોજાનાર છે. લોકસભા ચૂંટણીઓ પહેલા મોદી સરકાર ખેડૂતોને ખુશ કરવા માંગે છે. તેથી કેન્દ્રની ભાજપ સરકાર દ્વારા ખેડૂતો માટે મહત્વની જાહેરાત કરવામાં આવી છે. મોદી સરકારે સાવ સસ્તા વ્યાજ દરે ખેડૂતોને તગડી લોન આપવાની અને લાંબે ગાળે ચૂકવણું કરવાની જબરદસ્ત ઓફર આપી છે. આ લોન લેવા માટે હવે ખેડૂતો લાઈનો લગાવી રહ્યા છે, કારણ કે મોદી સરકારની આ લોન લેવા માટે હવે તમારે કોઈ ગેરંટર કે કોઈ ગેરંટીની જરૂર નથી. આ એ પાક સામે લોનની યોજના છે, જેમાં ખેડૂતો ગોડાઉનમાં પાક મૂકીને લોન લઈ શકે છે. ઘરે પાકને સંગ્રહ કરીને જગ્યા રોકવી એનાથી સૌથી સારી બાબત એ છે કે પાકને આ સ્કીમમાં મૂકી એડવાન્સમાં લોન લેશો, તમે ફાયદામાં રહેશો. દેશના ખાદ્ય અને ગ્રાહક બાબતોના પ્રધાન પિયુષ ગોયલે આ અંગેની જાહેરાત કરી હતી. પિયુષ ગોયલે જણાવ્યું કે હવે ખેડૂતોને કોઈપણ ગેરંટી વિના 7% વ્યાજ પર લોન આપવાનો નિર્ણય કર્યો છે. સરકાર દ્વારા ખેડૂતો માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. આ યોજનાઓ હેઠળ ખેડૂતોને આર્થિક મદદ તેમજ તકનીકી મદદ પણ મળી રહી છે. ખાદ્ય અને ઉપભોક્તા બાબતોના પ્રધાન પિયુષ ગોયલે હવે ખેડૂતોને કોઈપણ ગેરંટી વિના 7% વ્યાજ પર લોન આપવાનો નિર્ણય કર્યો છે. E Kisan produce fund portal launch કરવામાં આવ્યું. મંત્રીએ એવી પણ જાહેરાત કરી હતી કે WDRA ટૂંક સમયમાં વેરહાઉસ માલિકો માટે સિક્યોરિટી ડિપોઝિટને સ્ટોર મૂલ્યના વર્તમાન 3%થી ઘટાડીને 1% કરશે. ગોયલે અહીં એક કાર્યક્રમમાં ઈ કિસાન ઉપજ નિધિ નામના ડિજિટલ ગેટવેની રજૂઆત કરી હતી. તેનો હેતુ ખેડૂતોને WDRA registered વેરહાઉસમાં રાખવામાં આવેલા સ્ટોર્સ સામે બેંકો પાસેથી લોન લેવાની સુવિધા પૂરી પાડવાનો છે. એ NWRના આધારે લોન આપવામાં આવે છે. હાલમાં WDRA હેઠળ 5500થી વધુ નોંધાયેલા વેરહાઉસ છે. બીજી તરફ કૃષિ વેરહાઉસની કુલ સંખ્યા 1 લાખ જેટલી હોવાનો અંદાજ છે. મંત્રીએ ખેડૂતોની આવક વધારવા માટે ટેકનોલોજીનો ઉપયોગ કરીને ભારતીય કૃષિને આધુનિક બનાવવા પર ભાર મૂક્યો હતો. ગોયલે કહ્યું કે આ ગેટવેની ઓફરથી ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર સરળતાથી 7% વ્યાજ દરે લોન મળશે. ખેડૂતોની આવક બમણી કરવા સરકારનો નવો પ્લાન. પિયુષ ગોયલે કહ્યું છે કે ખેડૂતોને રજિસ્ટર્ડ વેરહાઉસમાં રાખવામાં આવેલી તેમની પેદાશો સામે લોન આપવામાં આવશે. આ લોન સુવિધા આપવા માટે એક ડિજિટલ પ્લેટફોર્મ પણ બનાવવામાં આવ્યું છે. ખેડૂતોની આવક વધારવા માટે સરકાર દ્વારા અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ સાથે ખેડૂતોને ખેતી તરફ આકર્ષવા માટે આ સુવિધાઓ શરૂ કરવામાં આવી રહી છે.